તો ભૂતનાથ મહાદેવની અંદર આ એક મંદિર અહીંયા આવેલું છે, એમના દર્શન તમને કરાવું. બાજુમાં ભૂતનાથ મહાદેવ છે, જોઈ શકો છો તમે.
ખાવા પીવાનું હોય તો હજી માણસો હજી તેજી રોકાય.
હવે જાય નહીં, વેદી નહીં.
હા, જાય નહીં. આ તો ખાવા પીવાનું પેલા ભાઈ બંધ થયું ને તો ભાઈ ગયા કે હવે મુઠ્ઠી વાળીને ભાગમાં કોઈ પાણી નહીં.
આ પાંચ પાંચ દી લાભ કર્યો.
જે મારુતિ
પાંચ દી થયા ચાલુ કર્યું.
હા, એમ
જીતેન્દ્રિય બુદ્ધિ.
ખાવાનું નામ જ નહોતા લેતા
પાંચ દિવસ
જય હનુમંત મહારાજ, જય હનુમંત મહારાજ, જય.
પછી આવવાનું નામ જ.
મેળામાં પાંચ દિવસ
અને એક બાપા ભેગા છે ક્યાં બેટી ભાઈ તળેટીએ.
જોઈ શકો છો મિત્રો, હનુમાનજીના દર્શન કરી શકો છો.
એટલે મેં કીધું બાપા, મને કે બોટાદ તો આ જવું હોય ના, હજી બે દિવસ મુકામ છે શિવરાત્રી છવ્વીસ તારીખ.
ભૂતનાથ મહાદેવ આવો તો હનુમાનજીના દર્શન અવશ્ય થશે તમને. એમના જ પડાગણનું છે.
મેળા ન મળે ને એટલે.
તો અહીંયા પણ બાજુમાં શિવ મંદિરે પણ છે, જોઈ શકો છો તમે.
મને કે તમારે બાર વાગે
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો મિત્રો, શિવના પણ દર્શન કરી શકશો તમે. બાજુ હનુમાનજી મહારાજ છે, આ બાજુ ગણપતિજી મહારાજ છે. ત્યાર પછી તમને હું મિત્રો જોઈ શકો છો મંદિર. તો તમને આ શિવજીના દર્શન પણ બીજા મંદિરની અંદર જોઈ શકો છો મિત્રો. આ શિવજીના દર્શન તમે કરી શકો છો મિત્રો. ત્યાર પછી જોઈ શકો છો મિત્રો, આ એક બાજુમાં પણ મંદિર છે નાનું એવું શિવજીનું.
બાવીસ તારીખે પછી હું બાવીસ તારીખ
તો આ શનિ મહારાજ છે, તમે જોઈ શકો છો મિત્રો.
છવ્વીસ
જય શનિ મહારાજ.
એટલે સવારે નહોતા હાંજે હોય તો કોઈ સવારે જ ખાધા બધા રાતે પતિ.
તો બહારનો નજારો છે ભૂતનાથ મહાદેવ, એકદમ રેલવે ટ્રેકની બાજુમાં જ આવેલું છે આ મંદિર. તમને બતાવો, રેલ ટ્રેક મીટર ગેજમાં જે છે, તો જોઈ શકો છો મિત્ર, આ રેલ ટ્રેક તમે જોઈ શકો છો, મીટર ગેજમાં એકદમ નજીક રેલવે ટ્રેકની બાજુમાં જ છે. તો ભૂતનાથ મહાદેવને તમે દર્શને આવો તો જરૂર મુલાકાત લેવી. સામે પણ ગેટ દેખાય છે, એકદમ રોડને ટચ ગેટ દેખાય છે મિત્રો. તો જોઈ શકો છો ગેટને તમે. જય ભૂતનાથ મહાદેવ. તો ત્યાં પણ એક ગેટ જ આવેલો છે મિત્રો. ચપ્પલની વ્યવસ્થા છે બધી, ચપ્પલ કાઢવાની મુલાકાત લેવી. ચપ્પલ બહાર કાઢવા અહીંયા અને અંદર મંદિરમાં પછી દાખલ થવું. તો જોઈ શકો છો સામે ગેટ, ત્યાંથી એન્ટ્રી છે. ત્યાર પછી ત્યાંથી હાલતા હાલતા આવી રીતે છે અંદર ભૂતનાથ મહાદેવ. તો લોકો દર્શને પણ કાલે બહુ આવ્યા હતા, શિવરાત્રિ હતી કાલે. તો જોઈ શકો છો મિત્રો, તમને તમને ભવનાથ તરફ આ રસ્તો જાય છે. આ રોડ તમે જોઈ શકો છો બહાર મિત્રો. આ વંથલી તરફ જાય છે આમ, આ બાજુ વંથલી આવે છે અને આ બાજુ ભવનાથ તલેટી તરફ જાય છે. આ મીટર ગયા પાટા તમને જોવા મળે છે રોડ. તો મિત્રો, અહીંથી વિસાવદર જાય છે આ લાઈન, આ લાઈન વિસાવદર જાય છે અને આ જુનાગઢની અંદર એન્ટર થાય છે, જુનાગઢ રેલવે સ્ટેશનની અંદર. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ.